ભુજ શહેરમાં કોલેજિયન યુવતીની હત્યા કરવામાં આવી છે. પાડોશી યુવક જ સોશિયલ મીડિયામાં બ્લોક કરવા મામલે ગઈકાલે છરી વડે ગળું કાપી નાખ્યું હતું, જેથી તે યુવતીનું આજે સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. સમગ્ર ઘટનાને વિગતવાર જોઈએ તો ભુજ શહેરની ભાગોળે આવેલા એરપોર્ટ રિંગ રોડ નજીક સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલ બહાર સાક્ષી ખાનિયા નામની યુવતી હોસ્ટેલ જવા નીકળી હતી. તે દરમિયાન ગાંધીધામના શખ્સ મોહિત મુલજી સિદ્ધપરા તેના મિત્ર સાથે બાઇક ઉપર પહોંચ્યો હતો અને યુવતીને મળ્યો હતો, જ્યાં તેણે યુવતીને કહ્યું હતું કે તે મને શું કામ બ્લોક કર્યો છે? જેના પ્રત્યુત્તરમાં યુવતીએ કહ્યું હતું કે મારે તારી સાથે કોઈ પણ વ્યવહાર કે સંબંધ રાખવા નથી. આમ સાંભળતા જ યુવક ઉશ્કેરાઈ ગયો અને પોતાની પાસે રહેલી છરી બહાર નીકાળી યુવતીના ગળા ઉપર ઝીંકી હતી. આ દ્રશ્ય જોઈ તેના મિત્રએ વચ્ચે પડી છોડાવવાની કોશિશ કરતા ક્રોધમાં રહેલા આરોપીએ મિત્રને પણ પીઠના ભાગે છરી મારી હતી. બંને જણાએ ઈજા પહોંચાડી લોહીલુહાણ કરી દેતા યુવક બાઇક મૂકી ઘટના સ્થળેથી જ ફરાર થઈ ગયો હતો. આ બનાવ સમયે એક રાહદારીએ કોલેજ અંદર પહોંચી બનાવની વાત કરી હતી, જેના પગલે સંચાલકો દોડી ગયા હતા અને બંને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડ્યા હતા. યુવક અને યુવતીના ઘરો ગાંધીધામ ભારતનગરમાં આસપાસ હોવાથી બંનેના સંબંધ વિશે પણ તપાસ ચાલી રહી છે. શિક્ષણ સાથે સમાજ જીવનને ચિંતામાં મૂકનારી આ ઘટનામાં ઘાયલ યુવતીને શાળા સંચાલકો દ્વારા ખાનગી વાહન મારફતે તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં નિષ્ણાંત તબીબો દ્વારા તેની સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન આજે સવારે યુવતીએ હોસ્પિટલના બિછાને જ અંતિમ શ્વાસ લીધા હતા. આ હુમલાના બનાવમાં હવે ભુજ એ ડિવિઝન પોલીસે હત્યાના ગુના હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરી છે. તે દરમિયાન હુમલો કરનાર આરોપીને પોલીસે ભુજ વિસ્તારમાંથી જ મોડી રાત્રે ઝડપી લીધો હતો. આરોપી સામે હત્યાની કલમનો ઉમેરો કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.